Hi guys, good morning and welcome back to another vlog. તો અહીંયા મમ્મી નાસ્તો કરે છે એન્ડ મેં નાસ્તો કરી લીધો છે. તો અત્યારે નાસ્તામાં છે રોટલી એન્ડ ચા. બધાએ નાસ્તો કરી લીધો છે, તો હવે હું કરીશ કચરા પોતા. એન્ડ દાદા તો નાસ્તો કરીને પણ સૂઈ ગયા છે. એન્ડ રસોડામાં પાણી ગરમ થાય છે, બાપુજી નાસ્તો કરીને વહી ગયા છે. એન્ડ આજે તો તડકો થોડો ઘણો નીકળી ગયો છે. એન્ડ ચાલો આપણે પહેલાં જામફળ જોઈએ કેવડું થયું છે. મોટું થયું હોય તો આપણે ખાશું. એન્ડ એ મમ્મી વાસણ સાફ કરે છે, હું સાફ કરીશ વાસણ. ક્યાં ગયું મારું જામફળ? તો આ છે, આવી ગયું. આ જામફળ આવડું થઈ ગયું છે. થયું છે, જલ્દી જલ્દી મોટું થાય અને જલ્દી જલ્દી હું ખાઉં. હવે તો એમ તો ઘણા જામફળ મોટા પણ થવા માંડ્યા છે. એન્ડ મમ્મી ગરમ પાણી લેવા ગઈ છે. ચાલો હવે હું પહેલાં સંજવારી કાઢું, પછી બપોરે રસોઈ કરવાની તૈયારી કરશું. અત્યારે નવ વાગી ગયા છે એટલે બધા નાસ્તો કરી વહી ગયા છે. હવે હું કચરા પોતા કરીશ, કેમ ઘરેથી બધા જાય પછી કચરા પોતા થાય. સારું ચાલો હવે હું કચરા પોતા કરી લઉં. અત્યારે વહી ગયા છે સાડા પાંચ અને હું બપોરે તો કંઈ જમી નથી, બપોરે હું સૂઈ ગઈ હતી. એન્ડ આજે અત્યારે બનાવવાની છે કઢી, તો જેમને કઢી ભાવતી હોય એ આવી જજો. અને મમ્મીની લઈ આવ્યા છે વાડીએથી ટમેટા આટલા બધા, અને આ છે લસણ, અને અહીંયા બને છે કઢી. અને આમાં હું વઘારવાની છું. એ પહેલાં આપણે કઢી વઘારવાની થાય એ પહેલાં આપણે જઈ આવીએ મેળી ઉપર. તો ચાલો હવે જઈએ મેળી ઉપર. હા, હું વઘાર નાખીશ, તું રોટલી કરી નાખ. નહીં, પહેલાં તો બપોરે બાપુજી લઈ આવ્યા હતા ડુંગળી. તો આમાં છે આટલી બધી ડુંગળી લઈ આવ્યા હતા. એની પહેલાં આપણે મેળી ઉપર જઈ આવી, થોડીક વાર આટો મારી આવી. એન્ડ બેકગ્રાઉન્ડ વોઇસને ઇગ્નોર કરજો, કેમ કે બાજુમાં ઘંટી ચાલુ છે. અને જામફળ તો હજી તો છે, કોઈ લઈ નથી ગયું. એન્ડ બીજે ક્યાંય જામફળ અત્યારે તો એવું લાગતું નથી આવ્યા હોય એવું, મોટા થયા હોય એવું. એન્ડ તો ચાલો હવે આપણે જઈએ છે મેળી ઉપર. પ્લીઝ બેકગ્રાઉન્ડ વોઇસને ઇગ્નોર કરજો, કેમ કે બાજુમાં ઘંટી ચાલે છે, તો એ વોઇસ તો આવવાનો જ છે. એન્ડ મોર્નિંગમાં ઉપર જવું હતું સનરાઈઝ જોવા, બટ અત્યારે જેમ વોઇસ ચાલુ છે એમ ત્યારે પણ વોઇસ ચાલુ હતો. તો હું અહીંયા આવી ગઈ છું મેળી ઉપર. આજે તો તડકો વધુ છે, હજી તે નથી આઈથમાં. અને અહીંયા છે મારા આંટીનું ઘર. તો અહીંયાથી ગુલાબ કેટલા મસ્ત લાગે છે.
આજે તડકો છે એટલે મસ્ત વાતાવરણ લાગે છે. એન્ડ આજે વ્લોગ સહેજ મોડો આવશે, કેમ કે આજે એડિટિંગ ફૂલ બાકી છે. સૂઈ ગઈ હતી હું આજે સાવ. એન્ડ યાર, ઠંડો પવન તો છે હો. કઢી વઘારવી છે તો એના માટે આપણે તોડી લઈએ પહેલાં લીમડો, કેમ કે કઢીમાં નાખવા લીમડો તો જોશે જ. તો અહીંયાથી પહેલાં લીમડો તોડી લઉં, ચાર પાંચ પાંદડા, ડાળખી મસ્ત. આ બાજુથી જામફળ આ ડાળખીમાં તો નથી, એટલે ઉપરથી પણ આ ઘણા લુમકા છે. હવે જલ્દી જલ્દી મોટા થાય ને જલ્દી જલ્દી ખાવ. તો અમે લીમડો તોડી લીધો છે. હવે આપણે વઘારશું કઢી. કઢી વઘારવાની બધી વસ્તુ આવી ગઈ છે. એન્ડ મમ્મીએ કઢીનો લોટ પણ દોઈ દીધો છે. તો ચાલો હવે આપણે વઘારી નાખીએ કઢી. અહીં થોડુંક લસણ છે ને નાખવું હોય ને. એમ કે પેલા મમ્મીનો ફોન ચાલુ છે તો પેલા એ ફોન બંધ કરું, નહીંતર કોપીરાઇટ આવશે. એટલે હવે હું અહીંયા તેલ મૂકી દઉં અને જે દાદા તો ક્યાંક જાય છે. તો કઢી વઘારાઈ ગઈ છે, તમે પણ જોઈ લ્યો. એન્ડ ચડી પણ ગઈ છે કઢી. એન્ડ રસોડામાં મમ્મી કરે છે રસોઈ, તો ચાલો આપણે એમની પાસે જઈએ. તો અહીંયા મમ્મી કરે છે રસોઈ. આજ માટે બસ આટલું જ. મળીએ કાલે નવા વ્લોગમાં સાંજે સાત વાગે. Thank you for the watching.